દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળીયાના વડત્રા ગામના યુવાન સાથે હની ટ્રેપની ઘટના બની. ફરિયાદી યુવાનને દુષ્કર્મ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 1.13 લાખ પડાવી લેનાર ત્રિપુટી ઝડપાઈ છે. ફરિયાદી યુવાનને યુવતી સાથે પ્રેમજાળમાં ફસાવી શરીર સુખ બાંધવા બાબતે દુષ્કર્મ કેસમાં ફસાવી રૂપિયા પડાવતા ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. હનીફસા સલીમશાહ સાસમદાર, વિશાલ સિદ્ધુ માયાણી, દિલીપસિંહ જીતુભા વાઢેર નામના ત્રણેય ફરાર શખ્સોને પોલીસે દબોચી લીધા છે. પોલીસે આ અંગે તમામ ત્રણેય શખ્સોની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
ખંભાળિયા પોલીસ સ્ટેશનના વડત્રા ગામના રહેવાસી એવા જીતુભાઈ રણછોડભાઈ પાડોલિયાઓના સંપર્ક કરી પ્રેમજાળમાં ફસાવી હિના મેઘનાથી, કે જેઓ ખંભાળિયાના રહેવાસી છે, એમની પાસે બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપી અને પૈસાની માંગણી કરવામાં આવેલી. જેમની સાથેના હનીફ સલીમ શાહ સામદાર, વિશાલ સિધુ માયાણી, દિલીપસિંહ જીતુભાઈ વાઢેર વગેરે નાઓએ ભેગા થઈ અને બળાત્કારનો કેસ ન કરવા બદલ ધમકી આપી, માર મારી તબક્કાવાર જીતુભાઈ પાસેથી કુલ 1,13,500 રૂપિયા કઢાવી અને એમને ધમકીઓ આપતા હતા. તો જીતુભાઈ દ્વારા ખંભાળિયા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમની ફરિયાદ નોંધી અત્યારે ત્રણ આરોપીની અટક કરી અને રિમાન્ડ માગવાની કાર્યવાહી કરી રહ્યા છે. તેની તપાસ અત્યારે પીએસઆઈ એમપી બારડનાઓ ચલાવી રહ્યા છે.